વડોદરામાં ડિજિટલ એસેટનો કહેર ચાલીસ કરોડના ફ્રોડની ધમકીથી ગભરાયેલા ખેડૂતનો આપઘાત રિપોર્ટ બાય પરેશ પંડ્યા તિલકવાડા નર્મદા ટેલન્સ રાજેશભાઈ છે હું કાયાવરણ ગામમાં રહું છું એક જ દુઃખદ ઘટના અમારા ઘરની છે કે અમારા કાકા આજે અમારી વચ્ચે નહીં રહ્યા એ ખેતી કરતા હતા ખેતી કરે કરી રહ્યા હતા અને ઘરે આવ્યા હતા ખેતી કરીને ત્રણ જ દિવસથી બેચેની રીતે રહેતા હતા કોઈને કશું કહેતા નહોતા ખેતીથી આવે તો હોય અમે તોય લાગ છતાંય પૂછવા છતાંય એમને કોઈને કશું કીધું ને એમના ભાઈબંધોએ બહુ પૂછ્યું એમને કશું ના કીધું પછી સોમવારે સવારે એમને દવા પી લીધી પાંચ વાગે તે હેઠળ અમે પછી એમને દવાખાને લઈ ગયા દવાખાને લઈ ગયા પછી સોમવારે સવારે અમને ખબર પડી મંગળવારે સવારે અમને ખબર પડી કે અમારી વચ્ચે હવે નહીં રહ્યા એટલે અમારી એ જ પ્રેરણા છે કે સાયબર ક્રાઇમનો ફ્રોડ બહુ જ વધી ગયો છે જે જેના કારણે જે કોઈ બીજા જોડે આ જે અંકલ મારા અંકલને જે આત્મહત્યા કરી એ બીજા કોઈ સાથે ના થઈ શકે એવી મારી પ્રેરણા છે અને આજે અમે પોલીસ સ્ટેશન જાન કરવા જવાના છે એફઆઈઆર કરવાના છે એના બદલે અમારી એવી માગ છે પોલીસવાળાને કે એમની અમે કડકથી કડક એક્શન લે એ જ અમારી પ્રેરણા છે મોબાઈલમાંથી અમને કશું મળ્યું નહીં ખાલી વિડીયો કોલ્સ મળ્યા અને વોટ્સઅપ પર એવો ચિહ્ન છે કે બે ઝંડા છે અને વચ્ચે થ્રી સીવાળો ચિહ્ન છે બસ એનાથી વિશેષ અમને કશું મળ્યું નથી અમને ચેટમાંથી